સાંસદોના વિશેષાધિકાર એક એવો મુદ્દો છે જેની ઉપર જીપીએસસી મેન્સમાં અનેક વખત પ્રશ્ન પૂછાયા છે. આવો જ એક પ્રશ્ન બે હજાર ચોવીસમાં જે ફેબ્રુઆરી મહિનામાં પરીક્ષા લેવાની ને એમાં પૂછાયો છે. શું પ્રશ્ન છે કે શું સંસદ અને રાજ્ય વિધાનસભાને ઉપલબ્ધ વિશેષાધિકારો સાર્વભૌમત્વની વિભાવનાને નબળી પાડે છે? વિવેચનાત્મક રીતે તપાસો. તો અહીંયા આપણે પ્રશ્નને જોઈએ તો આપણને એ ખબર પડે છે કે આપણો જે પ્રશ્નનું કેન્દ્ર બિંદુ છે એ વિશેષાધિકાર અને સાર્વભૌમત્વ વચ્ચેના સંબંધો ઉપર છે. શું વિશેષાધિકારથી સાર્વભૌમત્વની વિભાવના નબળી બની રહી છે? આપણે તપાસી અને નિષ્કર્ષ ઉપર આવવાનું છે કે નબળી બની રહી છે કે નહીં, અને એ સંબંધમાં આ પ્રશ્નમાં ચર્ચા કરવાની છે. તો હાલો આપણે આ પ્રશ્નના જવાબ ઉપર ચર્ચા કરીએ. પહેલા પ્રથમ તો આપણે લેશું કે આ પ્રશ્નનો જ્યારે જવાબ લખીએ તો એના પોઈન્ટ્સ, મેઇન પોઈન્ટ્સ કયા કયા હોઈ શકે. તો પાંચ પોઈન્ટ આપણે દરેક પ્રશ્નમાં લેતા હોઈએ છીએ, આમાં પણ લેશું. બસો પ્રશ્નના જવાબને ધ્યાનમાં રાખી ચાર પાંચ પોઈન્ટ મિનિમમ હોવા જ પડે, ચાલીસ પચાસ શબ્દોનો એક પેરેગ્રાફ છે એવું ધ્યાનમાં રાખીને. પહેલા પ્રથમ તો આપણે જવાબના માળખામાં પહેલા પેરેગ્રાફમાં એ બતાવશું કે સાંસદોના યા સંસદ અને વિધાનસભાને પ્રાપ્ત વિશેષાધિકાર શું છે ને કયા છે, નંબર વન. નંબર ટુ કે સાર્વભૌમત્વનો ખ્યાલ અને વિશેષાધિકાર સાથે તેનો સંબંધ શું છે એ આપણે બીજા પેરેગ્રાફમાં સ્પષ્ટ કરીશું. મારા યુવાનો, ત્રીજા પેરેગ્રાફમાં વિશેષાધિકારોથી સાર્વભૌમત્વ કઈ રીતે નબળું બને છે એ વાતના જે તર્ક છે, જે મુદ્દાઓ છે એની આપણે તપાસ કરીશું ત્રીજા પેરેગ્રાફમાં કે ખરેખર નબળું બને છે કે નથી બનતું, અને બને છે તો કઈ રીતે બને છે. ચોથા પેરેગ્રાફમાં આપણે એ લખીશું કે વિશેષાધિકારોથી સાર્વભૌમત્વ કઈ રીતે સબળ બને છે. જો એ સબળ ન બનતું હોત તો સંસદ કે વિધાનસભાને વિશેષાધિકાર આપવાનો કોઈ પ્રશ્ન જ ઊભો ન થાત. આપવામાં આવ્યા છે that means સાર્વભૌમત્વને સબળ બનાવનારી વિભાવના છે માટે આપવામાં આવ્યા છે. એટલે ડેફિનેટલી એ વાત આપણે લખવી જ જોઈએ આ પ્રશ્નમાં, જ્યારે આપણે વિવેચના કરવાની, ચર્ચા કરવાની છે અને પાછું પુરાવા અને તર્કના આધારે આપણે એ એસ્ટાબ્લિશ કરવાનું છે કે સબળ બને છે કે નથી બનતું. તો સબળ કઈ રીતે બને છે એ આપણે બતાવીશું ચોથા પેરેગ્રાફમાં. અને પાંચમા પેરેગ્રાફમાં આપણે લેશું કે એક નિષ્કર્ષ કે આપણે અત્યારે ભારતની જે પરિસ્થિતિઓ છે એના સંબંધમાં શું માનીએ છીએ, નબળી બને છે કે નથી બની રહી. તો અહીંયા આપણે શરૂ કરીએ જવાબ ઉપર ચર્ચા કરવાનું, દરેકે દરેક પેરેગ્રાફ, દરેકે દરેક પોઈન્ટ ઉપર. પહેલું આપણે લઈશું સાંસદોને પ્રાપ્ત વિશેષાધિકાર. પહેલા પેરેગ્રાફનું કેન્દ્રબિંદુ આ જ છે આપણું, અને એની અંતર્ગત ત્રણ મુદ્દાઓ આપણે લેશું. નંબર વન કે દરેક ગૃહના વિશેષાધિકારોના બે વર્ગ પડે છે. આપણે બતાવીશું ચાહે સંસદ હોય કે વિધાનસભા, સંસદની અંતર્ગત લોકસભા અને રાજ્યસભા તથા વિધાન સભા, આપણે વિધાન મંડળ લઈએ રાજ્ય સ્તરનું તો અહીંયા વિધાનસભા અને વિધાન પરિષદ, એના બે વ્યક્તિ વિશેષાધિકાર દરેક ગૃહને મળેલ છે. બે વર્ગ પડે છે, એક વ્યક્તિગત વિશેષાધિકાર અને સામૂહિક વિશેષાધિકાર.
વ્યક્તિગત વિશેષાધિકારો મુખ્ય મુખ્ય કયા છે? તો કે પહેલું છે ધરપકડથી મુક્તિ, સિવિલ કેસમાં જ હોય છે, ક્રિમિનલ કેસમાં નથી હોતી. નંબર ટુ, સાક્ષીના રૂપમાં હાજર થવાથી મુક્તિ. અને નંબર થ્રી, જે સૌથી વધુ ચર્ચામાં રહે છે, વાણી સ્વાતંત્ર્ય. જ્યારે સામૂહિકપણે ઉપલબ્ધ વિશેષાધિકાર આપણે જોવા જઈએ તો એની સંખ્યા ઘણી બધી છે. એમાંથી બે ત્રણ અગત્યના આપણે અહીં લીધા છે કે પ્રકાશિત કરવી કોઈ બાબતને સંસદની કે ન કરવી એ સંસદમાં ગૃહના અધ્યક્ષ પોતે નક્કી કરી શકે છે. કોઈ વિશેષાધિકાર ભંગ થયો હોય સાંસદોના તો એ વિશેષાધિકાર ભંગ બદલ સજાની પણ જોગવાઈ કરવામાં આવી છે. તો આ પ્રકારના વિશેષાધિકારો છે. હવે આપણે બીજા પેરેગ્રાફમાં આવીશું તો અહીંયા સમજીશું મારા યુવાનો સાર્વભૌમત્વનો ખ્યાલ અને વિશેષાધિકાર સાથે તેનો સંબંધ શું છે. સૌથી પહેલા તો આપણે ભારતને ભારતને ધ્યાનમાં રાખી ભારતમાં લોકપ્રિય સાર્વભૌમત્વ સ્થાપિત છે કે જેની અંતર્ગત સંપૂર્ણ સાર્વભૌમત્વ ભારતની જનતામાં સમાયેલું છે, એવી વાત આપણે અહીંયા બીજા પેરેગ્રાફમાં એસ્ટાબ્લિશ કરીશું. પછી એની અંતર્ગત જ અહીંયા એ સ્પષ્ટતા આપીશું કે ભારતમાં લોકપ્રિય સાર્વભૌમત્વ હેઠળ ભારતનું રાજનીતિક સાર્વભૌમત્વ ભારતની જનતામાં સમાયેલું છે. જ્યારે ભારતની જનતામાં સમાયેલું આ રાજકીય સાર્વભૌમત્વનો ધારાકીય હિસ્સો, જેને આપણે લીગલ સોવરેન્ટી કહીએ, ધારાકીય સાર્વભૌમત્વ સંસદ અને વિધાનમંડળમાં સમાયેલું છે. અને આ દ્રષ્ટિથી મારા યુવાનો જોવા જાઓ તો સાર્વભૌમત્વને અભિવ્યક્તિ આપતી સંસ્થાઓ છે સંસદ અને વિધાનમંડળ, અને એ સંદર્ભમાં એ બંને વચ્ચે કોઈ વિરોધાભાસ નથી. ધારાકીય સાર્વભૌમત્વના માધ્યમથી રાજનીતિક સાર્વભૌમત્વને અભિવ્યક્તિ મળે છે. અને અહીંયા આપણે બીજા પેરેગ્રાફમાં એ બતાવીશું કે આ રીતે એવું કહી શકાય કે વિશેષાધિકાર સાર્વભૌમત્વ સાથે ગાઢ રીતે જોડાયેલા છે અને આ વિશેષાધિકાર એટલે જ અપાયા છે કે જેથી સાર્વભૌમત્વની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે. આ વાત અહીંયા રજૂ કર્યા પછી આપણે ત્રીજા પેરેગ્રાફમાં આવવાનું. ત્રીજા પેરેગ્રાફની અંતર્ગત આપણે લખીશું કે વિશેષાધિકારોથી સાર્વભૌમત્વ કઈ રીતે નબળું પડી રહ્યું છે. તો ત્રણ મુખ્ય જે ઘટનાઓ છે અથવા ત્રણ મુખ્ય પ્રવૃત્તિઓ આપણે સંસદની એવી જોઈ છે કે જેના આધારે આપણે આવું બોલી શકીએ કે સાર્વભૌમત્વની વિભાવના ઉપર નકારાત્મક અસર છે. નંબર વન, સાંસદો દ્વારા થતો વાણી સ્વાતંત્ર્યનો દુરુપયોગ, સંસદની અંતર્ગત અભદ્ર ભાષાનો ઉપયોગ, સંસદની અંતર્ગૃહ અંતર્ગત ગૃહમાં અભદ્ર સ્વરૂપનું વર્તન, કે કોઈ કાગળિયા ફેંકી રહ્યું છે, કોઈ મરચાના સ્પ્રે ઉડાડી રહ્યું છે, આ પ્રકારનું અભદ્ર વર્તન વાણી સ્વાતંત્ર્યના હિસ્સામાં આવે છે. પરંતુ આ ખરેખર વાણી સ્વાતંત્ર્યનો સદુપયોગ કહી શકાય નહીં, એ દુરુપયોગ છે. એ સંદર્ભમાં મારા યુવાનો કે આ પ્રકારે વાણી સ્વતંત્રનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ સાર્વભૌમત્વની વિભાવનાને નબળી પાડે છે. બીજી ઘટના શું છે? તો કે સાંસદો દ્વારા ગૃહની કાર્યવાહી માટે લાંચ લેવી. હવે ગૃહની કાર્યવાહી માટે લાંચ લેવી એટલે પ્રશ્ન પૂછવા માટે લાંચ લેવામાં આવતી હોય છે, એવા કેસો સુપ્રીમ કોર્ટ સમક્ષ રજૂ થયા છે. અને કોઈ વસ્તુ ઉપર ચર્ચા કરાવવા માટે પૈસા લેવામાં આવ્યા હોય સાંસદો દ્વારા, એવા પણ અનેક કેસ સુપ્રીમ કોર્ટ અને કોર્ટમાં રજૂ થયા છે. આવા પ્રકારની લાંચ, રૂશ્વત અને ભ્રષ્ટાચાર આધારિત સાંસદોનું વર્તન વિશેષાધિકારોનો દુરુપયોગ છે, અનૈતિક ઉપયોગ છે અને તેનાથી સાર્વભૌમત્વ ખરેખર નબળું પડે છે. પછી ત્રીજો આસ્પેક્ટ લેશું કે હોર્સ ટ્રેડિંગ જેવી પ્રવૃત્તિઓ. આ પણ સંસદની અંદર યા વિધાનસભાની અંતર્ગત થતી એક કાર્યવાહી છે કે જેમાં મત આપવા માટે પૈસા, વોટ, not કે બદલે વોટ એવું એક શબ્દ બોલાતો હોય છે. મત આપવા માટે સાંસદો કે ધારાસભ્યો દ્વારા પૈસા લેવામાં આવ્યા હોય. આ પ્રકારની પ્રવૃત્તિઓ જે સાંસદ કે ધારાસભ્ય કરે છે ને, એ પ્રવૃત્તિઓ ખરેખર એના વિશેષાધિકારોના આધારે જ જન્મ લઈ શકે છે. અને આ પ્રકારે વિશેષાધિકારોનો ઉપયોગ થાય તો ડેફિનેટલી એવું કહી શકીએ કે સાર્વભૌમત્વ નબળું પડી રહ્યું છે. કેમ કે એ લોકોના હાથમાં જ એ ભારતના રાજકીય સાર્વભૌમત્વની અભિવ્યક્તિ છે. હવે વિશેષાધિકારોથી સાર્વભૌમત્વ કઈ રીતે સબળ બને છે? ફંડામેન્ટલ કન્સેપ્ટ આ છે કે જેના આધારે વિશેષાધિકારોનો જન્મ થયો છે. પહેલી વાત કે ગૃહમાં ભયમુક્ત વાતાવરણ સર્જિત થાય છે. કેનાથી? વિશેષાધિકારોથી, કે જેથી જનપ્રતિનિધિઓ નિર્ભય બની કાર્ય કરી શકે છે. તો જનપ્રતિનિધિઓ ઉપર કારોબારી એટલે કે સરકારનું કોઈ અનુચિત અસર પ્રભાવ ન પડે અને એના પ્રભાવથી મુક્ત રહી મુક્તપણે પોતાના વિચાર સાંસદ રજૂ કરી શકે એ માટે વિશેષાધિકાર છે. અને આવું જ્યારે સાંસદ કરે છે ત્યારે એનાથી સાર્વભૌમત્વ એટલે કે જનતાની ઈચ્છાને ખરેખર અભિવ્યક્તિ સંસદ કે વિધાનસભાના સ્તરે પ્રાપ્ત થાય છે. પછી બીજું, તેમની સ્વતંત્રતાને સુરક્ષા મળે છે. આ પહેલા પેરેગ્રાફથી જ આ બીજી વાત પણ જોડાયેલી છે કે જો સાંસદોને વાણી સ્વાતંત્ર્ય સહિત વર્તનની સ્વતંત્રતા નહીં હોય તો એ જનતાની સમસ્યાઓને મુક્તપણે અને કોઈ પણ પ્રકારના પૂર્વાગ્રહ, દબાણ કે ડરમાં આવ્યા વગર રજૂ નહીં કરી શકે. માટે વિશેષાધિકાર હોવા જરૂરી છે અને આ વિશેષાધિકારોથી સાર્વભૌમત્વ સબળ કે મજબૂત બને છે. ત્રીજી બાબત કે વિશેષાધિકાર ન હોય તો જનતાની અવાજને ગૃહમાં અભિવ્યક્તિ આપવામાં બાધા ઊભી થઈ શકે છે. માટે વિશેષાધિકાર એક લોકતાંત્રિક જરૂરિયાત છે. જો વિશેષાધિકાર નહીં હોય તો બની શકે કે સરકાર વિપક્ષમાં બેઠેલા સાંસદો ઉપર અનુચિત દબાણ ઊભું કરી અને એમને જનતાની અવાજ ઉઠાવતા અટકાવી શકે. આવું ન થાય એ માટે તો વિશેષાધિકાર અને છૂટ આપવામાં આવી છે. તો ડેફિનેટલી એ મુદ્દાઓ બહુ અગત્યના છે કે જેનાથી સાર્વભૌમત્વ સબળ બને છે.
નિષ્કર્ષ લેશું. નિષ્કર્ષની અંતર્ગત આપણે સુપ્રીમ કોર્ટનો હમણાં જ એક ચુકાદો આવ્યો છે. સીતા સોરેન નામના સાંસદ દ્વારા લાંચ લઈને સદગૃહની અંદર પ્રશ્ન પૂછવાની પ્રક્રિયા થયેલી ને એ લાંચ લેવી લઈને કેસ ઊભો થયેલો, એ મુદ્દાને આપણે આધાર બનાવી અહીંયા નિષ્કર્ષ રજૂ કરીશું કે વિશેષાધિકારોનો અર્થ એ નથી કે સાંસદ કે ધારાસભ્ય કાયદાથી ઉપર છે. યુવાનો ધ્યાનમાં રાખજો, ભારતમાં વિધિનું શાસન છે, કાયદાનું શાસન છે, કાયદાથી ઉપર કોઈ નથી. અને એનો અર્થ એ પણ થાય કે વિશેષાધિકાર ઉપલબ્ધ છે પરંતુ કાયદાથી ઉપર તેઓ નથી. સીતા સોરેન દ્વારા લાંચ લઈને પ્રશ્ન પૂછવાના કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા રજૂ થયેલો વિચાર આપણે આપણા નિષ્કર્ષમાં રજૂ કરીશું. અને એ નિષ્કર્ષમાં સુપ્રીમ કોર્ટનો વિચાર એ રહ્યો છે કે જેને આપણે લખીશું, અગર આવો પ્રશ્નનો જવાબ લખીએ તો, કે લાંચ રૂશ્વત એ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ સજાપાત્ર કૃત્ય છે અને એ સાંસદે સંસદની અંદર કર્યું હોય તો એની ઉપર આ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ લાગુ થશે અને એમના વિશેષાધિકારોના સંદર્ભમાં એમને કોઈ પણ મુક્તિ કે છૂટ મળી શકશે નહીં. તો સીતા સોરેનના કેસમાં આ જે વાત રજૂ કરી છે સુપ્રીમ કોર્ટે, એ આપણે નિષ્કર્ષમાં રજૂ કરીશું અને પછી આપણે એક વાત સજેશનના રૂપમાં નિષ્કર્ષમાં લખીશું કે વિશેષાધિકારોનો દુરુપયોગ ની અનેક ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે, તો અત્યારે સ્વસ્થ ચર્ચા શરૂ કરી અને વિશેષાધિકારોના ઉપયોગની એક નિયમાવલી સંસદ દ્વારા ઘડવામાં આવે તો એ વધુ બહેતર રહેશે કે જેથી આવો દુરુપયોગ અટકાવી શકાય. આ પ્રકારે ચાર પાંચ મુદ્દાઓમાં મારા યુવાનો આ પ્રશ્ન કે જેને આપણે ડિસ્કસ કર્યો, ક્ષમા કરજો મને, શું સંસદ અને રાજ્ય વિધાનસભાને ઉપલબ્ધ વિશેષાધિકારો સાર્વભૌમત્વની વિભાવના નબળી પાડે છે? વિવેચનાત્મક રીતે તપાસો. હવે આ પ્રશ્ન પાછો જુઓ તો તમારી પાસે નિશ્ચિત કંઈક લખવા લાયક, બોલવા લાયક, વિચારવા લાયક તાર્કિક અને બંધારણીય બાબતો હશે. આ સેશનને અહીંયા વિરામ આપીએ મારા યુવાનો. આવા નવા પ્રશ્નો પર આપણે આગળ ચર્ચા કરતા રહીશું. આપના મનમાં કોઈ આવો પ્રશ્ન હોય તો ચોક્કસપણે કોમેન્ટ સેક્શનમાં રજૂ કરી શકો છો. Thank you very much. જય હિન્દ, નમસ્કાર.